તો હવે બટેટા બફાઈ ગયા છે. હવે અમારે બટેટા ફોલવાનું ચાલુ છે. બટેટા બફાઈ ગયા ને હવે આગળ મસાલાની તૈયારી કરવાની છે ફૂલ. હવે બટેટાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અમારા ભાભી છે, બટેટા ફોલે છે. હું ફોલો છો તમે?
બટેટા.
બટેટા. તો મિત્ર, આ જો બટેટા છે આપણે, ને આપણે આ શીણાના લોટનું પડીકું છે.
આ ચટણી છે.
આ ચટણી છે ને આ અમારે પૂંજાબેન છે, મદદ કરાવવા આવ્યા છે પકોડાની. ને બટેટા ફોલવામાં તો બહુ વાર લાગે એમ છે. હા, ઉતાવળ રાખો હવે, રહેવાતું નથી ખાવાનું હવે પકોડાનું બહુ.
બસ હવે 5 મિનિટ.
5 મિનિટમાં બની જાય?
5 જ મિનિટ.
5 મિનિટમાં તો પકોડા ન બને.
5 જ મિનિટ.
5 જ મિનિટ?
5 મિનિટ.
તો સારું કહેવાય, 5 મિનિટમાં પકોડા બની જાય એટલે.
આપણે ગેસ નથી પણ આપણે.
તો અહીંયા હવે બટેટાની ચારી થઈ ગઈ છે ફૂલ. હવે જો બટેટા ફોલવા મળ્યા છે મારા ભાભી ને અહીંયા અમારા ભાઈ ચા પીવે છે. શું કહેશો તમે, પકોડા કોને બનાવવાના છે?
મારે બનાવવાના છે.
તો મિત્ર, આ બટેટા ફોલાઈ ગયા છે હવે.
આદુ.
ને હવે આ કોથમરી ને
આગળ પૂજા. આદુ છે.
આ આદુ છે, પૂંજાબેન કે આદુ છે આ. ને હવે કોથમરી ભાઈ, લસણ ને મરચા.
એની
હું વાત છે, આજ જમાવટ પડી જવાની છે પકોડા ખાઈ ખાઈને આજે. કોથમરી છે આ. તો પકોડાની મોજ આવવાની છે, ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખવાના છે. પકોડાની ફૂલ તૈયારી છે મિત્ર, ફૂલે ફૂલ. હવે ચટણી થઈ જાય એટલે આગળ બધા મસાલો ને એવું બધું તો તૈયાર કરી નાખ્યું જ છે ને આગળ હવે પકોડા ને એવું બનાવવાનું ચાલુ કરવાનું છે. જુઓ તમે, પકોડાનો મસાલો તૈયાર થવા માંડ્યો છે હવે. તો મરચાની જેમ બટેટાને ખાંડવા પડે છે મિત્ર. તો મિત્ર જો આ બધું મસાલો તૈયાર થવા માંડ્યો છે હવે, એટલે હવે આગળ ફૂલ તૈયારી હવે પકોડાની તો ફૂલે ફૂલ પકોડા. તો હવે પાણી આવે છે હવે તો, ક્યારે હવે પકોડા તૈયાર થાય. તો મિત્ર, આ પકોડાનું તમે કોમેન્ટમાં લખજો કેવું લાગે તમને.
તો જો મિત્ર, આપણો બટેટાનો ચૂંદો તૈયાર થવા આવી ગયો છે હવે. જુઓ તમે સાઈડ બોલો.
અમારો થઈ ગયો બટેટાનો સુંદર તૈયાર.
તો મિત્ર, આ બટેટાનો ચૂંદો થઈ ગયો તૈયાર ને હવે મસાલો ને એવું નાખ્યું છે આદુ.
એમાં નાખી છે આદુ.
હા મિત્ર, આદુ નાખ્યું છે.
પછી નાખ્યો મરચાનો ને લસણનો.
મરચાં ને લસણ નાખ્યું છે અંદર. જુઓ તમે.
પછી નાખી કોથમરી.
પછી નાખે કોથમરી મસાલામાં.
પછી નાખી ધાણા જીરું.
પછી નાખે છે ધાણા જીરું, હળદર. આ નાખી છે મિત્ર આપણે હળદર. મિત્ર, આ છે મરચું આપણે.
મરચું.
આ છે મરચું મિત્ર. તો હવે
આ નિમક.
નિમક છે મિત્ર, આ મીઠું કહેવાય આપણે ગુજરાતીમાં મીઠું.
હવે સુંદાને કરીએ કમ્પ્લીટ.
તો હવે ચૂંદો થઈ ગયો છે બટેટાનો આપણે ચાર ને વાગડે પકોડા ને એવું ભરવાનું થશે એટલે. તો મિત્ર, આ છે આપણે બટેટાનો ચૂંદો તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, તમને ખાવાનું મન તો ખૂબ થતું જ હોય છે, મને પણ થાય છે મસાલો જોઈન ફૂલ. હવે આગળ પકોડા બને એટલી જ વાર છે હવે તો. તો આ બધા પકોડાની વાટે બેઠા છે, જુઓ લાઈનમાં બેઠા. આ અમારે દીદીબેન
પૂજાબેન,
ને પૂંજાબેન ને આ અમારા હર્ષિતભાઈ અહીંયા બેઠા છે.
હર્ષિતભાઈ.
જો અહીંયા ઉતારી છે, આ ચટણી છે, આ ચટણી છે મિત્ર. આના બ્રેડ તો અહીંયા પીડ્યા છે.
હાલ આપણે ઓલી સીબુંબા.
રૂમમાં અંધારું છે એટલે હું થોડોક અંધારે હું દેખાય. આ જો પકોડાની ચારી થઈ ગઈ છે ફૂલ. હવે આગળ પકોડું મુકાય એટલી વાર હવે, કેમ કે રૂમમાં સૌ ને એટલે સહેજ અંધારું આવશે. એટલે પકોડાની ફૂલ હવે તૈયારી થઈ ગઈ છે હવે તળવાની.
તેલ થઈ જાય છે, તળવા મળી.
તેલ ગરમ થાય એટલે આગળ પકોડા. પણ મને તો રહેવાતું તો નથી, આમાં ભાળું છે પણ શું કરવું પણ. હા જુઓ તમે, આજ પકોડા મારા ભાભી બનાવે છે આજે. હવે પકોડાનો ડોયો બને છે હવે, જુઓ તમે. તો મિત્ર, હવે લોટનો ડોયો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે આગળ તેલ આવે એટલે આગળ પકોડા મૂકવાનું ત્યાર.
તેલ આવી જાય એટલે તળવાના. ક્યાં મસ્ત
પકોડાનું આપણે બ્રેડ તોડ્યું છે હવે. જુઓ, હવે આગળ ફૂલ ચારી, હવે તો આગળ મસાલો ને એવું ભરશે અંદર. જુઓ, ફૂલ ચારી થઈ ગઈ છે હવે.
અહીંયા લઈ હું.
મિત્ર, હવે પકોડામાં મસાલો ભરાવાનું ચાલુ થઈ ગયું છે હવે. જુઓ તમે, મસાલો ભરાવા માંડ્યો છે. પાણી આવી જાય છે મને, પણ શું કરવું આમાં તો તળાણા નથી એટલે કાસું ખાઈ જવાનું મન થાય. જુઓ, પકોડા ભરાય છે હવે. અહીંયા તો ઢીકલો છે બ્રેડનો. જુઓ, પકોડાનું કટિંગ થઈ ગયું છે ભાઈ. ઓહ, ખાવાનું મન થતું છે મિત્રો તમને, પણ શું કરીએ. જુઓ જુઓ, હજી અહીંયા ભરાય છે હજી. આ તો અમારા બધા કાંસા ચાલુ કર્યા. જુઓ, આ બેન તો જો અમારે કાસું ઉપાડ્યું, એને નથી રહેવાતું, નથી રહેવાતું ને પકોડા વગરનું. અમારા આ ભાઈએ જો કાંસા ચાલુ કર્યા.
પકોડા ખાવાની તો કે અલગ મજા છે. પકોડા ખાવાની તો કાંઈક અલગ મજા.
આની અલગ મજા છે એમ કે છે અમારા ભાભી છે. પકોડાની મોજ તો અલગ જ હોય. જુઓ તમે, મસાલો ભરે એક ધારા. હવે કેટલા છે હજી ભરવાના?
હવે તો લાટ છે.
હજી તો મિત્ર લાટ છે આપણે પકોડાના.
બે બ્રેડના.
બે બ્રેડના બનાવવાના છે એટલે હજી તો એક જ પેકેટ તોડ્યું છે.
હજી મુહૂર્ત જ કર્યું છે.
હજી તો ખાલી મુહૂર્ત જ થયું છે.
હું થોડી ખોલતી રહું.
તો મિત્ર જો પાછા ચાલુ કર્યા છે હવે મસાલો ને એવું. અહીંયા તો જો થપ્પો લાગવા માંડ્યો છે, મસાલો ને એવું ચલાય છે. એ આપણે આજ વાડીઓની આ મોજ તો આજ અલગ જ હશે. આજ પકોડાની, એમાંય પકોડાની પાલટી આજ, એટલે ઓહો કાંઈ ન ઘટે આજ તો, મોજે દરિયા આજે. કેમ કે આ પકોડાનો મસાલો ભરતા બહુ વાર લાગે, એટલે થોડીક વિડીયો મોટો થાય પણ વાંધો નહીં, વાંધો નહીં આવે ને. અહીંયા કંઈક ખુશખુશ ચાલુ થઈ ગયું છે, હું કહે છે કંઈ ખબર નથી. આ બે કંઈક વાતો કરે છે. હું વાતો કરો તમે? હે,
પકોડા ખાવાની.
પકોડા ખાવાની તારે દીદી? પકોડાની. વાહ, તને પકોડું ભાવશે એમ? તો એ અમારા દીદુબેન હતા અને અમારા ભાભી છે, પકોડા ભરે છે. કેટલી વાર છે ભાભી હવે પકોડાની?
હજી તો વાર લાગશે.
હજી વાર લાગશે એમ કહે છે. તો કાંઈ વાંધો નહીં, આપણે વાટ તો જોવી જ પડશે, એમાં તો કાંઈ હાલશે નહીં.
આપી.
અહીંયા થપ્પો થતો જાય છે પકોડાનો, જુઓ.
ખાવાની મજા આવે. હજી તો કાસા છે, આપણે તળીને ખાવાના થાય છે, કાચે કાચા નહીં. એ અમારે આ બે ઢીંગલીઓ એમને ચાલુ કર્યું હતું ખાવાનું આગળ. એક ભાઈ અમારે અહીંયા વાટે બેઠા છે. તમે એની વાટે બેઠા? પકોડાની. તો આ ભાઈ અમારા પકોડાની વાટે બેઠા છે. કેટલા પકોડા ખાવા તમે?
5.
5?
હા.
તો દીદી બેન, તમે કેટલા પકોડા ખાઓ? એક જ. તમે બેન?
3.
3. તો મારા દીદુ બેન એક પકોડો ખાય ને ઓલા બેન 3 પકોડા ખાય. હવે પકોડાનું હવે ફૂલ બધા વાટે જ છે, પણ ક્યારે તળાય હવે?
તળવામાં ઢીલા જ છે.
એટલે વાર તો બહુ લાગશે પકોડામાં, પણ કાંઈ વાંધો નહીં, વાટ તો આપણે જોવી જ પડશે, ખાવા છે એટલે આપણે.
નિરાંતથી બનાવીએ પછી જ મોજ લેવાની.
પકોડાની મોજ તો આજ અલગ જ હશે. તો મિત્ર, આપણે એક બ્રેડ આપણે મસાલો ભરાઈ ગયા છે બ્રેડનું, ને આગળ હવે બીજું તૂટશે. હવે જો તમે, એક પેકેટ તો આપણે ભરાઈ ગયું છે મસાલાનું. તો આ બીજું આપણે બ્રેડ તોડ્યું છે હવે પકોડાનું. ને અમારે આશાબેન અહીંયા આવી આવ્યા છે. આશાબેન, પકોડાની વાટે છો ને તમે?
હા હો.
પકોડાની વાટે છે અમારે. એ ઢીંગુભાઈ, તું હું પકોડાની વાટે છો? પકોડાની વાટે છો એમ? તું કેટલા ખાય? 12. તો મિત્ર, આ અમારે 12 પકોડા ખાઈ જાહે. તો મિત્ર, તમને રેવાતું નહીં હોય પકોડા હામાં ભાળીને, મને પણ એમ થાય છે, પણ શું કરવું, આ હજી તો કાસા છે, હજી તળાય એટલે આપણે પકોડું તો પેલું ખાવાનું છે જ. તમે કોમેન્ટમાં કહેજો તમને પકોડાનો વિડીયો કેવો લાગ્યો, કોમેન્ટ કરજો. મિત્ર, આપણે આ મરચા અને આ ભજીયા તળાય છે હવે. જુઓ તમે, મરચાના હો, કાંઈ ઘટે નહીં, આખા મરચાના. તો આપણે આ છે મરચાના ભજીયા, આખા મરચાના હો, પણ કાંઈ ઘટે નહીં. તમને બે વસ્તુ પાસે પડી એટલે વધારે વધારે વસ્તુ કે તમને વાલી છે, કોમેન્ટ કરજો, પકોડા કે આખા મરચાના ભજીયા. આ ભરતભાઈ ને આ મારો ફોન છોકરો છે. એટલે ત્યારે તો એ વિડીયામાં કોઈ આવ્યો નતા, કેમ કે બનતા હતા એટલે તો ત્યારે અંધારામાં એ બેઠા હતા. એટલે આપણે હવે બધું જમવાનું તૈયારી કરી છે, એટલે હવે વિડીયોમાં લીધા છે બધાને.
હવે છે ને ખવડાવતા નહીં.
મારા ભાભી છે. જો તમે મિત્રો, બસ આજના માટે બસ એટલું જ. મારી ચેનલમાં પહેલી દિન આવ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગમાં.